હલો, રામ રામ, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે નવ અગિયાર બે હજાર ચોવીસ. ઓ સોરી સોરી સોરી, માફ કરજો. આજે તારીખ છે નવ બાર બે હજાર ચોવીસ અને સવારના વાગી ગયા છે દસ અને આપણે આપણી દુકાને તો આવી ગયા છીએ, ચા પાણી પી લીધા છે. હાલો, અરે મજા મજા. એ આ ભરવાડ શેરીમાં. હા હા, અમારું ઓલું છે મેન મથક છે. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, અમારા હેત્વિકભાઈ આવી ગયા છે, તમે જોઈ શકો છો.
ત્રણ વાગે નીકળી જાવ, ચાર વાગે પાંચ વાગે પાછો. Hello guys, please video को लाइक और शेयर सब्सक्राइब कर देना चैनल पर नए हो तो. હાલો, નાસ્તો કરી લીધો.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અમારા હેત્વિકભાઈ આવી ગયા છે અને નાસ્તો લઈ આવ્યા છે.
નાસ્તો કરી નાખી હવે.
તો હવે નાસ્તો કરી નાખીએ. હાલો, કોઈને નાસ્તો કરવો હોય.
હાલો, શેર और સબસ્ક્રાઇબ कर દેના. હાલો,
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી જો અમારે ખાવાની સ્ટાઇલ, તીખા મમરા અને બીજું ક્યાં ગાંઠિયા, નાયલોન ગાંઠિયાને મિક્સ કરીને આ રીતનું.
નાયલોન ગાંઠિયા.
અને કોણ કોણ આવી રીતે ખાય છે કમેન્ટમાં કહેજો. અને આવી રીતે ખાવાની બહુ મજા આવે, તમે પણ ટ્રાય મારજો.
હા હો.
તો હાલો ફ્રેન્ડ, હવે આપણે જમી લઈએ. જમવામાં અટાણે છે ચણાની દાળ છે, ગરમા ગરમ રોટલી છે અને આ છે ગાજર. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી ઘડિયાળમાં અટાણે પોણા છ વાગી ગયા છે ને ઠંડી થોડી ઘણી વધવા માંડી છે. અને આજ કંઈ કામ નહોતું ભાઈ, હવે થોડું ઘણું કામ છે તો બત્તી બનાવવાની છે ને એક બોર્ડ બનાવવાનું છે ને ધીરે ધીરે બનાવ્યા કરશું. બાકી હમણાં ચા પાણી પી લઈ. એક ઓનલાઈન વાળા ભાઈ આવ્યા હતા અને આ અમારા સમતભાઈ આવી ગયા. જો સમતભાઈ, કા સમતભાઈ, હું કે બા શું કહેતા હતા? હે, ચા પીવાનું કહેતા હતા? તો તો ચા પાણી પીવાના આપણે? તો બાને જા કે કે બાપા છે ને ચા પીવો છે એમ કે અજય બાપાને હો. અમાર સમજ કેવો ધોડે જો. તો હાલો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી જો હવે અમારો ચા આવી ગયો છે, પી લઈ. હાલો, કોઈને ચા પીવો હોય તો. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી જો અમારા હાર્દિકભાઈના આજ નવા શૂઝ આવી ગયા છે, તમે જોઈ શકો છો. હાર્દિકભાઈ કેવાક લાગ્યા?
હા, મસ્ત ના હે
અને કમ્ફર્ટેબલ છે બધી રીતે કમ્પ્લીટ. બૂટના બૂટ બની જાય, સેન્ડલના સેન્ડલ બની જાય, ચપ્પલના ચપ્પલ બની જાય, એ રીતના.
અહીંથી ચંપલ, અહીંથી બૂટ, અહીંથી બૂટ, અહીંથી ચંપલ.
હાલો બેન, હાલો રૂહીબેન, બા આવ્યા
ના
તો બરકી આવો હવે.
રૂહિયા કે હે ને નથી આવું.
ના ના, હવે ભોજનનું ટાણું થઈ ગયું.
રૂહિયા અભી હું બોલે ઉભી.
હાલો
આવ્યા પપ્પા ઈ તો આવે.
હાલો ફ્રેન્ડ, હવે આપણે જમી લઈ. જે અમારા રૂહીબેન લપ કરે છે અને અમારા હાર્દિકભાઈ અને જમવા બધા બેસી ગયા છે.
હા યાર.
અને ઠંડી ફૂલ પડે છે ભાઈ, એટલે જો રસોડામાં બેઠા છે એ જ તો જમવા. કાં રૂહીબેન? હે બેન?
હા
એટલે રસોડામાં બેઠા છે અને ગરમા ગરમ રોટલી, મેથીની, હા મેથીની ભાજી, ગોળ અને ઠંડી ઠંડી છાશ.
હા હા
તો હાલો જમી લઈ કાર.
હા
હાલો જમવા.
હલો જમવા.
તો હાલો ફ્રેન્ડ, હમણાં જો બધી ચોખવટ થઈ કે હા, એક તો ટાઈટ પડે છે ને ટાઢી ટાઢી છાશ, પણ ટાઢી છાશ નથી, છાશ બહાર જ રાખેલી હતી એટલે ફ્રીજમાં નથી રાખેલી. અને હાલો હવે આપણે જમી લઈને આ સાથે જ આજનો વિડીયો પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ. હવે ગરમા ગરમ રોટલી બને અને મમ્મી આવે જો હવે.